જો મેં ટોપલીમાં કંઈક ભર્યું છે, શું છે? શું છે? બધા અલગ અલગ જાતના ફૂલ છે, બરોબર? આપણે જોઈએ કયા કયા છે હો. ચલો, આ કયું ફૂલ છે ખબર છે કોઈને? એ તો એનો કલર લાલ છે, પણ શેનું ફૂલ કહેવાય? બોલો, કોને ખબર છે કોઈને? જાસૂદનું ફૂલ. શેનું? હવે બધાને આવડવું જોઈએ. આ કયું ફૂલ છે? છે આનો? સરસ. હવે હું જ્યાં આંગળી અડાડું મને કહેવાનું એને શું કહેવાય, બરોબર? અહીંયા ધ્યાન ધાર્મી. આને શું કહેવાય? આને ફૂલની પાંદડી. શું કહેવાય? સરસ. ચલો, હવે બધાને યાદ રહી ગયું. શેનું ફૂલ છે આ? જાસૂદનું. કલર કેવો છે? લાલ. ચલો, હવે બીજું ફૂલ બતાવું હો. જો, આ ફૂલ શેના છે? શેનું ફૂલ છે? હું કલર નથી પૂછતી, ફૂલ શેનું છે? કરણનું. શેનું? હવે કો, કલર કેવો છે? ગુજરાતી બોલવાનું. કલર કયો છે? બોલો. પીળો. પીળો. જો, આને કહેવાય કરણનું ફૂલ, આને કહેવાય જાસૂદનું ફૂલ, બરોબર? જાસૂદના ફૂલનો કલર છે લાલ અને કરણના ફૂલનો કલર છે પીળો. કેવો છે? પીળો. તો તમે બધા ફૂલ જોયા છે? હું તમને બધાને હાથમાં આપું છું, બધાએ ફૂલ જોવાના, બરોબર? જોઈ મને પાછું આપવાનું. ચલો, જવા દો આગળ. જોઈ જો બધાને, પછી મને પાછું આપો. આગળ આવો, જોઈ આગળ આપો. હા, જવા દો આગળ. સરસ. ચલો, બાજુ દો તન્વીને. તન્વીને આપ, શ્રદ્ધા. હા. તું સયાનને આપ. કાના નાખો. જોઈ લીધા બધાએ? આગળ આપો, આગળ આપો. હા, જવા દો આગળ.
મારતે ઓલા ટીચર.
વંશને આપો.
ચૂપ.
દિવ્યાંશી, તું લઈ લે, તાર જોડે આવી. હા, ચલો આગળ આવવા દો. તું આમ આપવા દે, વંશ આમ આપે. આપો વંશ.
બીજા તો.
આ વંશ કહું એ ગાંડા. હા, ચલો, આવો દો, આવો દો, આવો દો. દિવ્યાંશી, તો વંશને આપી દે લાલ ફૂલ. બસ, હવે તું એ લઈ લે પીળું. અને આ બાજુ વંશને આપ, આ બાજુ. બસ, બે બાજુ વંશ બેઠો. ચલો વંશ, આ બાજુ આવો દો. હા, આજ ઘરે જઈને મમ્મીને કહેવાનું કે અમે બે ફૂલ જોયા હતા, એક જાસૂદનું અને એક કરણનું. જાસૂદનું ફૂલ કેવું હોય? લાલ અને મોટું. અને કરણનું ફૂલ પીળું હોય અને નાનું હોય. બરોબર? ખબર પડી છે બધા ફૂલ હો, આપણે જોઈએ. લાવો, એક રમકડું આલ દો.
ના, ભલે, વાંધો નહીં. એ આપે રમકડું આપ્યો બે. એ આપે જો.
જો, આ નાના નાના ફૂલડા છે, કેવા સરસ સરસ, તમારા જેવા જ છે ને? હા, જો છે ને? જો, આને કયું ફૂલ કહેવાય? અહીંયા ધ્યાન. હેજલ, આને કયું ફૂલ કહેવાય? બારમાસીનું. શેનું? કેવા નાના નાના, તમારા જેવા છે ને? હે? જો, આ ફૂલ કેટલા નાના લાગે આની જોડે. આ જો ના જો, કેવો નાનો નાનો લાગે ને? હા, આ ચેવડું મોટું ના ચેવડા ચેવડા હે. હા, કોના જેવા? તમારી જેવા. ચલો, તો ઘરે જઈને કહેશો ને બધા કે અમે શું જોયું આજે? ફૂલ. ચલો, તાળી પાડ દો.